નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, tet1નું પરિણામ જે છે, રિઝલ્ટ, તો ગઈકાલે રિઝલ્ટ આવી ગયું, રિઝલ્ટ આવી ગયું, બહુ બધા મેસેજ જે છે એ બધા ગ્રુપોમાં ફરી ગયા અને પછી લોકો ચેક કરવા લાગ્યા એટલે ખબર પડી કે ખરેખર રિઝલ્ટ તો આવ્યું જ નથી. તો ખરેખર શું થયું હતું, રિઝલ્ટ આવ્યું હતું કે નહોતું આવ્યું અને એ પરિસ્થિતિ શું છે અને રિઝલ્ટ જે છે એ ક્યારે આવશે એની વાત આપણે કરી લઈએ. તો ગઈકાલે જે મેસેજ ફરીતા થયા હતા કે ભાઈ, tet1નું રિઝલ્ટ આવી ગયું, આવી ગયું, તો એની અંદર ફક્ત એવું હતું કે જે પ્રિન્ટ રિઝલ્ટનો ઓપ્શન જે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર આપેલો છે, એ પ્રિન્ટ રિઝલ્ટમાં જઈએ આપણે તો તે tet1નો ઓપ્શન જે છે એ થોડા સમય માટે દેખાયો હતો. tet1નો ઓપ્શન દેખાયો અને એની અંદર જ્યારે આપણે આપણો જે સીટ નંબર અને જન્મ તારીખ નાખી અને ઓકે કરતા હતા તો એપ્લિકેશન not found એવું બતાવતું હતું. એટલે એ ટેકનિકલ એરર હતી અને જે રિઝલ્ટ જે છે એ તો મુકાયું જ નહોતું, ખાલી એક ઓપ્શનને એ લોકો મૂકીને કંઈક ટેકનિકલી રીતે જે ચેક કરતા હતા. તો જે રિઝલ્ટ આવી ગયું, રિઝલ્ટ આવી ગયું, એ જે વસ્તુ આખી ફેલાઈ હતી તો એ ખોટી હતી, એટલે કે પરિણામ આવ્યું નહોતું. બીજું વસ્તુ એ કે પરિણામ ક્યારે આવશે, તો એની વાત કરીએ તો પરિણામ આવવામાં હવે એવું છે કે આમ તો ફાઇનલ આન્સર કી આવી જતી હોય છે અને ફાઇનલ આન્સર કી પછી તરત જ જે છે પરિણામ પહેલાં તો સાથે સાથે જ આપી દેતા હતા અને હવેથી લગભગ 2-3 દિવસ પછી પરિણામ આપતા હતા, એવું ટ્રેન્ડ હતો. પણ હવે જોઈએ કે ફાઇનલ આન્સર કીમાં પછી પણ કેટલાક લોકો જે છે, કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ રિવાઇઝ ફાઇનલ આન્સર કીની માગણી કરી રહ્યા હતા કે અમારા જે પ્રશ્નો જે છે એ હજુ પણ સુધર્યા નથી, તો એ સુધારવામાં આવે ને પછી જે છે એ પરિણામ જાહેર કરવામાં આવે. હવે આ બાબતમાં અને રિઝલ્ટ પરિણામ જે રાજ્ય પરીક્ષા બોર્ડે મૂકી દીધું હતું ને પાછું જે લઈ લીધું એવું કહેવામાં આવે છે, પણ ખરેખર કોઈ એક પણ વ્યક્તિએ પરિણામ તો જોયું જ નથી, એટલે પરિણામ મૂક્યું નથી. તો ઘણા વિદ્યાર્થી એવા છે, અમુક ગ્રુપોમાં મેં જોયું છે અને અમુક વિડીયોમાં પણ મેં જોયું છે કે જો રિવાઇઝ ફાઇનલ આન્સર કી ના આપવામાં આવે અને જે સુધારો જે ના કરવામાં આવે, જે એમના વ્યાજબી જે રજૂઆત છે સુધારો જો ના કરવામાં આવે તો એ કોર્ટમાં જવાની પણ તૈયારી દર્શાવી રહ્યા છે. તો અત્યાર સુધી તો ફક્ત ભરતીઓ કોર્ટમાં જતી હતી અને હવે તો એવી સિચ્યુએશન આવીને ઊભી રહી છે કે પરીક્ષા કોર્ટમાં જશે. તો આવું જે કંઈ પણ હોય, પરીક્ષા કોર્ટમાં જે છે એ ના જાય એવી આપણે આશા રાખીએ છીએ કે જે પ્રશ્નો બાબતમાં વિદ્યાર્થીઓ જો કોર્ટમાં જશે તો વિલંબ થોડો થઈ શકે છે અને જે ઉંમરના આરે ઉભેલા જે ઉમેદવારો જે છે એમની જોડે અન્યાય થઈ જશે, એટલે કે એ લોકો રહી જશે એવી પરિસ્થિતિ થઈ શકે છે. તો પરિણામ જે છે એમને રિવાઇઝ ફાઇનલ આન્સર કી આપવી હશે અથવા તો પરિણામ જે કંઈ બી આપવું હશે તો હવે જે છે એટલે કે 2થી 3 દિવસની અંદર, એટલે કે પહેલી બીજી તારીખ સુધી મોડામાં મોડું જે છે એ વેબસાઇટ ઉપર મુકાઈ જવાનું છે. અને જ્યારે પણ પરિણામ મુકાય ત્યારે આવો ઉહાપોહ સર્જાવીને કોઈ વોટ્સઅપ ગ્રુપના મેસેજો એટલા જોઈને એકદમ વિશ્વાસ નહીં કરી લેવો. આપણે રાજ્ય પરીક્ષા પણ એસઈબી એક્ઝામવાળી જે વેબસાઇટ છે એના ઉપર જશો એટલે પહેલાં નોટિસ બોર્ડ ઉપર એનું જે છે એ મૂકવામાં આવશે નોટિસ બોર્ડ ઉપર કે tet1નું પરિણામ પ્રસિદ્ધ થયું છે અને પછી તમે તમારું વ્યક્તિગત પરિણામ જોઈ શકશો. એટલે કે તમારો સીટ નંબર અને તમારી બર્થડે રેડી રાખજો અને તમામને tet1ના પરિણામ માટે શુભેચ્છાઓ છે કે સારા માર્ક્સ તમને મળે. Thank you.